આજ ચુંદડી છે ને આજ દે હતી હો મારી મેડમ ભાઈ. હા હા, એને જોવે છે તો આઈન ના બધા આપણને જોવે છે તો કેવા જોતા હશે કે કેવું ફીલ, પણ એને જોવામાં થોડીક મજા આવતી છે કે આપણને મને થોડીક ફીલ છે. પેલા હું આમાં બેસતો ને મને કાંઈ ન થતું, એક હારે વી વી વાર બેસતો. હવે પણ એક વારમાં આપણે ધરાઈ રહી હો. હવે આપણે બહુ ન બેસી શકતા. સાચી વાત છે. આ ટાઈપ નું આવે હાથે હાથે લાંબો ને થતો મારાથી, હાથે લાંબો ને થતો, એટલું એટલું મને ઓલું થાય. ફાઇનલી તો અમારા બટુકભાઈ છે ને ટેટુ પાડવા બેસી ગયા છે. જો આમ હજી એને બોણી નથી, એને એને કેવા કેવા એના રિએક્શન આવે તમે જો. જો મુશી મુશી વાળીને ભાઈ બેસી ગયા, બે આંગળી આમ કરે છે ભાઈ. ટેટુ નો ભાવ શું છે મારો ભાઈ?
આવ ની ક્યાં ભાઈ, કોઈ પૂછવા નથી આવતું ભાઈ.
કોઈ પૂછવા નહીં આવતો કઈ અડધી કલાક બે કલાક થી બેઠો છે ભાઈ.
તો બે હાલ થઈ ગયું, કોઈ પૂછવા નથી આવતું.
હા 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 નહીં, રાંદલમાં નો રવિવાર છે ને મેળો કરવા આવ્યો ને આ ભાઈ બેઠા છે.
કોઈ ઘરાક મોકલો પાંચ માણાને તે.
તો આ ટાઈપ નો મેળો છે, આ ટાઈપ નો મેળો છે ને આ ભાઈ બેઠા છે. એક રસ્તો અહીંથી ને આવે છે ને ઓલો મેન રસ્તો છે નાથી અહીંથી ડાયરેક્ટ આવીને આ ભાઈ બેઠા છે અહીંયા. ટાટા કરો બટુકભાઈ, અમારી ચેનલ ને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો તો.
આ ભાઈની ચેનલ ને લાઈક, સબસ્ક્રાઇબર અને શેર કરજો ભાઈ.
હા હા, વિડીયાને શેર કરજો ભાઈ. ફાઇનલી મિત્રો ભાઈ આપણા સબસ્ક્રાઈબર ને આપણા ભાઈબંધો મળી ગયા છે. જો અમારા ભાઈબંધો છે બધા. ના આ મેળો છે રાંદલમાંનો, રવિવારનો મેળો છે ના ભાઈબંધો આવી ગયા છે બધા.
ભાઈ માલણમાં અને મિત્રો માલન ને ફોલો કરો, શેર કરો, અમારા નાના માણસો ને સપોર્ટ કરો.
કોમેન્ટ કરો. અને કુવામાં ઉતરીને ભરત ન વાગતા પ્લીઝ. તમારે પણ એ નામનો વિડીયો બનાવવો હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, કોમેન્ટ કરો ને મને ફોલો કરો.
ને લગ્ન ના વિડીયો બનાવો હોય તો મને કોમેન્ટ કરો. My name is Harry.
Hello મિત્રો,
તમે તમારો પર્સ બગલમાં લટકાવી રાખો અને પાછો વ્યુ જાય. એટલે આવશે રહેજો બાપા. આ બેન યાત્રાઓ માટે તો.
જો ભાઈ કાંઈક બોલે છે, આ ટાઈમ માયક છે.
પાલી મારવાનું મશીન લઈ જાઓ ભાઈ,
હા, ખાલી મશીન લઈ જાવ એમ કે છે ભાઈ. જુઓ કેટલામાં ભાઈ મશીન મળે?
બસો રૂપિયાનું છે, બસો રૂપિયાનું, ખાલી બસો રૂપિયાનું છે.
ખાલી બસો રૂપિયામાં. કઈ કેમ બીમ આપો કે નહીં આપતા?
કેમ લાઇટર નો સેટ હારે મફત.
જો લાઇટર નો સેલ આપે તમને, સાકુ આપે, એવું બધું આપે છે.
હા, બહુ જરૂર તો અમે હારે આવી.
હા, આ ટાઈપ નું તમારે આ ડબ્બાનું એટલે તમારે સ્પ્રિંગ જેવું આવે તો નીચે ફરે છે.
હા, એક જ મશીનમાં બધું થઈ જાય, અલગ અલગ મશીન નહીં લેવાનું.
જો આ ટાઈપ નો એમનો સંભારો થઈ જાય છે. તમારે ભજીયા બનાવે પાર્ટીમાં હોય તો આ ટાઈપ નું આદુ ને ડુંગળી ને કોબી ને ફુલેવર ને મરચું ને તમે અંદર આની માટે આમ આમ કરો એટલે ઓટોમેટિક વટાઈ જાય. ખાલી સસ્તા ભાવમાં બસો રૂપિયામાં આપે છે ને એક તો આ ફરી આપે છે ભાઈ તમને. તો આ ભાઈની મુલાકાત કરજો મેળામાં. આ સોકડી પડે કે મેન ગેળામાં આયા જ છે.
એટલે
આ ઠેલા વેચવાના છે ભાઈ તમારે કે રાખવાના છે? ભાઈ ભાઈ ને ઠેલા વેચવાના છે એમ કે છે. ભાઈ ઠેલાનો ધંધો કરે. આ ટાઈપના ઠેલા ને એવું છે. તો આ ટાઈપની માર્કેટ પડેલી છે ભાઈ, આમ મેળો છે એટલે બધી લાઈન પડેલી છે. હાલો આપણે આટો મારવા જઈએ. તો આપણે આવી ગયા છીએ ઘડિયાળ લેવા. ને હાલો આપણને ઘડિયાળ ધ્યાનમાં આવે કે નહીં આવતી જોઈ. ઘણી બધી એપલ ની ઘણી બધી છે, તો
ધ્યાનમાં આવે, ધ્યાનમાં આવે કે ન આવે, બાકી લેવાની નથી, નથી લેવાની.
લેવાની છે, લેવાની છે. તો આ બધી એપલ ની છે. આ બધી તમને બધાને જુઓ, આ બધા લોગા વાળી છે કે બધી આ એપલ ની છે. તો આટલી લેવી ને તો એપલ ની જ લેવી, બીજી આમને આવી ચાલુ ચાલુ નથી લેવી.
એટલે આ ભાઈને બધું મેસિંગ જ કરવું એમ, એમ તારે મેસિંગ જ કરવું બધું.
તો મેચિંગ જ કરવાનું હોય. હા, બધું મેચિંગ જ કરવાનું છે.
એપલ ને બેપલ બધું તારે કપડા જ મેસિંગ કરવા જવા પડશે. તો નથી નથી નથી
હા, કપડા મેચિંગ જ છે. તો કલર ફોન નો કલર નાનો કલર જોઈ લે સેફટી મારો ભાઈ. તો આ ટાઈપની ઘડિયાળ નો સેલ છે આખો. ઘણી એ નીચે પણ પડી છે. અહીંયા ચશ્મા નો સેલ છે. જો હાલો તો આપણે ચશ્મા એકાદી લઈ. હમ આ ટાઈપની ચશ્મા ને એવું બધું છે સેલ. આ તમને ઠેલા ને એવું બધું છે, ઠેઠ ઓલા લગન છે. કેવા લેવા? હા ગમે
એટલે એમાં ન ગમે
મને, એવા જ ગમે, બીજા નો ગમે.
મને તો એવા ફાવે જ નહીં.
ચુંદડી નો સેલ છે. ઠેઠ તમારે જે કલર ની ચુંદડી જોતી હોય એ તમને મળી શકે છે. ભાત ભાત ની કલર તો બધું ભલે.
બાજુ હાટો લઈ લે કે
હા, મારી મેડમ હાટું લઈ લો.
હા, તારે મેડમ હાટો લઈ લે,
મારી મેડમ ની ઉભે રહો, એક ચુંદડી મને યાદ આવી ગયો.
આની મેડમ હાટો કઈક લઈ લઈ.
અને કેવા એક કલર ની હતી, અમે કલર ના ધ્યાનમાં આવતો, એક કલર ની એને મગજમાં વિચારવું.
સુંદડીમાં લઈને આવે, મારે સુંદડીઓ લેવા આવે.
હા જરી મારી મેડમ માં છે ને આ ચુંદડી હતી, આ જ કલર.
વિચારે ગમી ગઈ કે હે
હા, આજ આજ ચુંદડી છે ને આજ હતી હો મારી મેડમ ભાઈ. હા હા, એનથી હું આમ ગરમી થતી ને મોઢું લૂછતો.
હે
અમે સો મહિના હારો હાર રેલા થઈ.
હવે તમે કેવો કે દાંત કરે જ એવું આવ.
હાવ સો મહિના, હાવ સો મહિના હારો રેલા થઈ, બોલો.
હે
હા, સો મહિના. અને ઈ દિવસો થોડા ભૂલાય. અત્યારે તો પરણીના વહી ગઈ બીજા એને સાસરે, તો પછી.
મને દાંત જ આવે હકીકતમાં આવ.